નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસને વાર બુધવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના હરાજીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર સાતસો ને પાસઠ, રાયડો નવસો પચાસથી અગિયારસો એંસી, એરંડા નવસો પંદરથી અગિયારસો ને ચાલીસ, ચણા અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મેથી છસોથી નવસો પંચોતેર, અડદ આઠસો રૂપિયા, મગ નવસો ત્રીસથી સોળસો ને ચાલીસ, જુવાર ચારસો પંચોતેરથી સાતસો ને સન્નું રૂપિયા, તલ કાળા ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર ચારસો ને પાંચ, તલ સફેદ બે હજાર ત્રીસથી અઠ્ઠાવીસો ને પાંચ, ઘઉં ટુકડા ત્રણસો પચાસથી છસો ને ચાર, કપાસ તેરસો એંશીથી સોળસો ને અઠ્યોતેર રૂપિયા, વરિયાળી આઠસો દસથી ચૌદસો, બાજરી ચારસો પંદરથી પાંચસો ને અઢાર રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પાંચ, એરંડા અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો બાવન, ચણા અગિયારસો અઠ્ઠાણુંથી પંદરસો, અડદ બારસો વીસથી ચૌદસો ને સાઠ રૂપિયા, મગ બારસો સિત્તેરથી તેરસો સાઠ, ધાણા આઠસો ચાલીસથી બારસો સિત્તેર, સોયાબીન આઠસો એકથી આઠસો ને ચાલીસ, જુવાર પાંચસો પાંત્રીસથી સાતસો ને ચોતેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો બાસઠથી છસો એક, મગફળી ઝીણી અગિયારસો સાતથી અગિયારસો ને આડત્રીસ, મગફળી સાતસો એકથી અગિયારસો ને ઓગણપચાસ, કપાસ નવસો પાસઠથી સોળસો ને ત્યાસી રૂપિયા, તલ કાળા ત્રેવીસો દસથી છત્રીસો ને એકતાલીસ, તલ સફેદ સત્તરસો પંચ્યાસીથી સત્યાવીસો, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને સત્યાવીસ રૂપિયા.